અને હવે વાત કરીએ સુરેન્દ્રનગરની, તો Surendranagar ના ગણોતધારા જિલ્લાના વધુ 2 ગામોના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. હિંમતપુરા અને નારાયણપુરા ગામમાં ખેડૂતોએ ગણોતધારાને લઈ અને સરકાર સામે વિરોધ વ્યક્ત કર્યો છે. ખેડૂતોએ હનુમાન ચાલીસાના પાઠ કરી સુતેલા તંત્રને જગાડવા માટે પ્રયત્ન કર્યો. ખેડૂતો ગણોતધારાની 192 અને 193ની કલમ પરત ખેંચવાની માંગને લઈ અને વિરોધ નોંધાવ્યો. સુરેન્દ્રનગર જિલ્લામાં ગણોતધારાને લઈ 3600થી વધુ દસ્તાવેજ અટકી પડ્યા છે.
આજે નારાયણપુરા ગામે અને હિંમતપુરા ગામે હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવ્યો અને ખેડૂતોને ગણોત અંતર્ગતની નોંધ 192 અને 193 બાબતે જનજાગૃતિ કરવામાં આવી. અને સાથે સાથે હું ખૂબ દુઃખ અને દુર્ભાગ્ય સાથે કહું છું કે અમારા જે આ બે ગામ છે, નારાયણપુરા અને હિંમતપુરા, એને આજ સુધી હજુ તળિયાનો હક પણ નથી મળ્યો. જે સમગ્ર વિસ્તારમાં લોકો વસે છે, નારાયણપુરામાં હોય કે હિંમતપુરામાં હોય, એને પ્રધાનમંત્રી આવાસ યોજનાનું કે અન્ય સરકારી લાભનું એક પણ મકાનની સહાય પણ નથી મળતી.
કોઈ સહાય મળી નહીં અને ઘણી વખત અમે રજૂઆતો કરી, લેખિતે આપી, આવી રીતે અમે ઘણી ઘણી વાર એમને આજીજીજા કરી અને કે ઘડીક કે દરબારનું હે, વળી પાછા દરબાર આગળ જાવી એટલે કે પંચાયતનું હે. તમે બધે બધે દોડી વર્યા અને હવે જો અમારું કંઈક આ મકાન પ્રત્યે કંઈ થાય તો બરોબર હે, ન કે અમે આમનામ અમારી પેઢીઓ ચાર તો હોય જ, પણ અમારા છોકરાનું શું થાય છે હજુ.